મોરબીના હળવદ આસપાસના ગામોમાં ખેડૂતોનો વિરોધનો વંટોળ ઉડ્યો છે. વિરોધ કારણ સરકારી અધિકારીઓની ભૂલ છે. ભૂલ ભરેલા ગેઝેટમાં સુધારાની માંગ લાંબા સમયથી ખેડૂતો કરી રહ્યા છે, પરંતુ ભૂલ સુધાર્યા વગર જ ટ્રાન્સમિશન લાઇનનું કામ શરૂ કરવામાં આવતા ખેડૂતોએ કામ અટકાવીને ઉગ્ર વિરોધ કર્યો છે. તો જુઓ ખેડૂતોના રોષનો આ અહેવાલ. મોરબી જિલ્લાના હળવદમાંથી પસાર થતી બસો ને વીસ કેબીયુડી વીજ ટ્રાન્સમિશન લાઇનના કામથી ગ્રામ વિસ્તારમાં તોફાન ફરી વળ્યું છે. કચ્છના ખાવડાથી હળવદ તરફ પાથરતી આ લાઇનના કારણે મોરબી તાલુકાના પીલુડી, જેતપર, સોખડા, માધુપુર અને નવા નાગડાવાસ જેવા ગામોમાં ખેડૂતો રસ્તા બંધ કરી વિરોધ કરી રહ્યા છે. કારણ સરકારી ગેઝેટમાં મોટી ભૂલ. આ ગામોને તેના મૂળ તાલુકામાંથી અન્ય માળિયા તાલુકામાં દર્શાવીને ભવિષ્યમાં ઓછું વળતર અને અધિકારો છીનવવાની યોજના હોય તેવું સ્થાનિક ખેડૂતોને લાગી રહ્યું છે.
હળવદ ટ્રાન્સમીટર પ્રાઇવેટ લિમિટેડ કંપનીની જે લાઈન નીકળી છે એમાં જે રેકર્ડમાં જે ગામો બતાવ્યા છે એને માળિયા તાલુકાના ગામો બતાવ્યા છે, એને હકીકત રેકર્ડમાં મોરબી તાલુકાના ગામો બતાવવા જોઈએ. છતાંય જેતપર, જસમતગઢ, પિલુડી આ બધાય ગામના માણસો કલેક્ટર પાસે પણ રજૂઆત કરવા ગયા હતા કે ભાઈ તમે રેકર્ડ સુધારી આપો, પણ આજ દિન સુધી કલેક્ટરે પણ રેકર્ડ સુધારીને આપેલું નથી.
ખેડૂતોનો આક્ષેપ છે કે ભારત સરકાર દ્વારા જારી કરાયેલા ગેઝેટમાં વિસંગતતા છે, જેમાં મોરબી તાલુકાના આ ગામોને જાણી જોઈને માળિયા તાલુકામાં નાખી દેવાયા છે. આનાથી ખેતરો પર વીજ લાઇન પસાર કરવાના વળતરમાં નુકસાન થશે. છેલ્લા આઠ મહિનાથી રજૂઆતો કરવા છતાં અધિકારીઓ ગેઝેટ સુધારતા નથી.
હવે આ હાઈકોર્ટ મેટર થઈ, જે જજમેન્ટ આવતી અમને માન્ય છે ને તમને માન્ય, અથવા તમે ગેજેટ સુધારીને આવો તો welcome, આપને સ્વીકારશું અમે અને કામ કરવા દેશું. ત્યાં સુધી અમે કામ કરવા નહીં દે. આ જે શરીરમાં નથી બુંદે બુંદ લોહી છે ત્યાંથી મારી મા જનતાનું હું રક્ષણ કરીશ.
સમગ્ર મામલો હાલ હાઈકોર્ટમાં પહોંચેલો છે. હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી છે, ત્યારે ખેડૂતોની માંગણી છે કે પિટિશનમાં જજમેન્ટ આવે ત્યાં સુધી કામ ન કરવામાં આવે. જો કરવામાં આવશે તો સમગ્ર વિરોધની જવાબદારી અધિકારીઓની રહેશે.
જે કલેક્ટર સાહેબે હુકમ કરેલો છે એને તેમજ ગેજેટને અમે હાઈકોર્ટમાં ચેલેન્જ કરેલો છે. હાઈકોર્ટની અંદર અમારી પિટિશન દાખલ થઈ ગઈ છે અને પિટિશનનો નંબર પણ પડી ગયો છે. આવા સંજોગોમાં રાતોરાત જે રીતે વીજ પોલ ઊભો કરી કે લાઈન પસાર કરી અને ખેડૂતોની જમીન ઝૂંટવી લેવાનું જે રીતના પ્રયત્ન કરે છે એ બરાબર નથી. એટલે અમે ખેડૂતોની સાથે છીએ, ખેડૂતોના તન મન અને ધનથી સાથે છીએ અને ખેડૂતો સાથે જો અન્યાય અત્યાચાર કરવામાં આવશે અને આ રીતે રાતોરાત જો વીજ પોલ ઊભા કરીને લાઈનો પસાર કરવામાં આવશે તો અમે કોઈ કાળે સાખી નહીં લઈએ.
પીલુડી ગામમાં વીજ કંપનીના કર્મચારીઓ કામ માટે પહોંચ્યા તો આસપાસના ખેડૂતો ભેગા થઈને કામ અટકાવ્યું. પહેલા ગેઝેટ સુધારો અને પછી કામ, આ માંગની સાથે તેઓએ કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી. ખેડૂતોએ કહ્યું કે આ ભૂલથી અધિકારો છીનવાશે. જ્યાં સુધી સુધારો ન થાય ત્યાં સુધી ખેતરોમાં પગ પણ ન મૂકતા.
એક જ વસ્તુ ખાલી કરવાનું છે, ગેજ્યુટ સુધારવાનું છે. જે મારા ગામનું, પિલુડી ગામનું, જે માળિયા તાલુકામાં રાખ્યું છે, મારી બસ મોરબી તાલુકામાં કરી સુધારીને અમને આપે અને અદાણી કંપનીવાળા જ્યારે અમને આપે ત્યારે અમને એને મજૂરી આપશું. ત્યાં સુધી અમે કોઈ પણ વસ્તુ કંઈ કરવા દેશું નહીં. એની જવાબદારી ટોટલ અદાણી કંપનીવાળાની રહેશે.
આ વિરોધ ફક્ત ભૂમિનો નથી, પરંતુ ગ્રામ્ય વિસ્તારના અધિકારોનો સવાલ છે. ગેઝેટની આ ભૂલ સુધારવામાં આવે ત્યાં સુધી કામગીરી અટકી રહેશે. સરકાર અને વીજ કંપની પર ખેડૂતોનું દબાણ વધી રહ્યું છે. મોરબીના આ ખેડૂત વિરોધથી વીજ પ્રોજેક્ટનું ભવિષ્ય પણ અટવાયેલું છે. Himanshu Bhatt, Zee Media, Morbi.